હાલો મિત્રો, તો આપણે શૈલેષભાઈ પાસે પહોંચી ગયા છીએ. તો આપણે શૈલેષભાઈ બે મિનિટ વાત કરીએ. તો જો આપણે મિત્ર આ છે અમારા શૈલેષભાઈ. કેમ છો શૈલેષભાઈ, મજામાં?
બસ મજામાં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અને મજામાં થઈશો તો બધાને સીતારામ, જય માતાજી અને જય મોગલ. તો આજના ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે મોટા યુટ્યુબરને મળવા જવાનું છે અને એ ક્યાં રહે છે અને ક્યાં કામ કરે છે તે ચાલો આપણે તેમને જઈને મળીએ. તો આજના વિડીયોમાં યુટ્યુબરને મળવા જવાનું છે, તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે જઈએ તેમને મળવા. જો આપણી ગાડી પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. ચાલો તો આપણે તેમને જઈને મળીએ અને તેમની સાથે વાત કરીએ. તો વિડીયોમાં ઠેઠ લગન રહેજો. હાલો તો આપણે જઈએ. હાલો મિત્રો, તો આપણે રેડી થઈ ગયા છે ને હવે જવાનું છે સીધું તળાજા મળવા એ ભાઈને. તો હાલો, અને અહીંયા અમારે જુઓ ઘરકામ હાલી રહ્યું છે. તો શું કહેવો?
રાધે શ્યામને જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે જો આપણે ઘરકામ શરૂ છે, અભરાઈનું કામ કાઢેલું છે.
હા, ઠામડા ધોવાનું કામકાજ ચાલુ છે. હમણાંથી કપામાં ગયેલા હતા ને એટલે કાંઈ
બે દિવસા ઘર સફાઈ કરીને આજ ઠામડા કાઢ્યા, આજ નળ આવ્યા ને નીચા પાણી ઉટકાઈ જાય અને એ જાય છે ભાઈબંધને મળવા, શૈલેષભાઈને મળવા જાય છે.
હમ છે એવું. હા, યુટ્યુબર છે અમારા ને ખાસ આપણા જાણીતા મિત્ર છે. તો હવે આપણે આજે મુલાકાત લેવા જવાનું છે ને, તારે આવવાનું નથી?
હા, તો વિડીયો પૂરો જોજો ના જઈએ જઈને બતાવશું.
હા હાલો મિત્રો, તો વિડીયોમાં ઠેઠ લગન રહેજો. અને આવું કંઈક અમારું ઘર છે જુઓ, અને આ આપણી ગાડી છે. હાલો આપણે ગાડીમાં સીધા ગાડી લઈને સીધું જવાનું છે તળાજા. તો વિડીયોમાં ઠેઠ લગન રહેજો. હાલો તો હવે મળીએ ત્યાં જઈને.
ચાલો મિત્રો, તો હું ગાડી લઈને ઘરેથી નીકળી ગયો છું અને હવે જવાનું છે સીધું તળાજા બાજુ શૈલેષભાઈને મળવા માટે. તો ચાલો વિડીયોમાં ઠેઠ લગન રહેજો મિત્રો, અને આપણે તળાજા જઈને શૈલેષભાઈ સાથે મુલાકાત કરીએ અને આપણને શું સમજાવે છે તે જાણીએ. ચાલો મિત્રો, આપણું તળાજા આવી ગયું છે અને હવે આપણે શૈલેષભાઈની મુલાકાત લેવાની છે. ચાલો વિડીયોમાં રહેજો.
હાલો મિત્રો, તો આપણે શૈલેષભાઈ પાસે પહોંચી ગયા છીએ. તો આપણે શૈલેષભાઈ બે મિનિટ વાત કરીએ. તો જો આપણે મિત્ર આ છે અમારા શૈલેષભાઈ. કેમ છો શૈલેષભાઈ, મજામાં?
બસ મજામાં છીએ ભાઈ.
હા હાલો મિત્રો, તો આપણે ઘડીક વાર શૈલેષભાઈને હારે બે મિનિટ વાત કરીને કંઈક આપણે નવું એના વિશે જાણીએ. શૈલેષભાઈ રામ રામ કરી દઈએ.
રામ રામ.
સીતારામ કેમ છો, મજામાં?
બસ મજામાં,
જો મિત્રો, તો આપણે શૈલેષભાઈ પાસે પૂગી ગયા છીએ ને આપણે શૈલેષભાઈને બે બે ત્રણ પ્રશ્ન કઈ કરશું. તો શૈલેષભાઈ, કેમ છો તમે? તો બધા મજામાં?
બસ શાંતિ છે ભાઈ.
તો આપણા બધા મિત્રોને જય માતાજી કહી ગયો. આપણે બીજું શું,
બધા મિત્રોને જય માતાજી. અને ભરતભાઈની યુટ્યુબમાં ચેનલ ચાલે છે, શું નામ છે ચેનલ?
Bharat Jambucha Vlog.
તો Bharat Jambucha Vlog, આ ચેનલને બધા સપોર્ટ કરજો. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમને જેમ સપોર્ટ આપો છો એમ ભરતભાઈને પણ સપોર્ટ આપજો. તો ભરતભાઈ બે ત્રણ સારા સારા પ્રશ્નો પૂછશે, તો પૂછો ભરતભાઈ.
શૈલેષભાઈ, તમે યુટ્યુબમાં આવ્યા પછી તમને આમ કેવી મજા આવે છે?
યુટ્યુબમાં પહેલાં આમ જોવા જઈએ ને તો યુટ્યુબમાં મને આમ બહુ રસ નહોતો. મેં ચેનલ ખાલી બનાવી નાખેલી, પણ મારા ઘરનાને વધારે રસ, એટલે એ બધાના વ્લોગ જોતી, અમિત રિંકલના વ્લોગ ને આવી રીતના. તો એ કે આપણે વ્લોગ બનાવવા છે. મેં કીધું વાંધો નહીં, તો લાવો આપણે બનાવીએ એમ. એટલે આમ આવી રીતની શરૂઆત કરેલી. પહેલાં કાંઈ આપણને બહુ રસ નહોતો, પણ પછી રહેતા રહેતા લાઈવમાં બહુ લોકો અમને સપોર્ટ કરે છે અત્યારે, એટલે લાઈવમાં સારું ચાલે છે.
હા, એ વાત સાચી. તો એ સારી વાત કહેવાય છે શૈલેષભાઈ. અને તો બીજું તો એમ કે તમે આમ યુટ્યુબમાં આવ્યા પછી આમ તમને એમ થતું કે કેવી રીતના બ્લોગ બનાવીશું અને આમ થોડીક મૂંઝામણ એવું કઈ થતું?
હા, પહેલાં એવું થતું, પણ રહેતા રહેતા પછી ફાવી ગયું અને હવે તો મજા આવે છે. અને યુટ્યુબમાં અત્યારે લગભગ મારી ચેનલમાં અગિયાર હજાર ઉપર સબસ્ક્રાઈબર છે.
તો સારું કહેવાય શૈલેષભાઈ, તમે તો ઘણો તમે આપણા સબસ્ક્રાઈબ મિત્રો તમને ઘણો સપોર્ટ કર્યો. તો અને બીજું તો આમ જોઈએ તો પબ્લિકનો આપણે સારો તમને સપોર્ટ મળી રહ્યો છે.
હા હા, સપોર્ટ મળે છે.
હા, એ વાત થાય છે. તો આમ બીજું તો જોઈએ તો આમ યુટ્યુબ વિશે કેટલીક તમને આમ માહિતી હતી?
યુટ્યુબમાં શરૂઆતમાં માહિતી નહોતી, બસ આવી રીતનું ખાતું યુટ્યુબમાં આપણે ચેનલ બનાવી નાખેલી, પણ પછી માહિતી મળી, બધા મિત્રોને મળ્યા. આપણે કૌશિકભાઈ સારા યુટ્યુબર છે, એમને મળ્યો, પછી અમિત રિંકલને મળ્યો. તો યુટ્યુબમાં તો સર્વપ્રથમ તો આપણે ચેનલને મોનિટાઈઝ કરવી હોય તો ચાર હજાર કલાક જોવે અને એક હજાર સબસ્ક્રાઈબર જોવે. અત્યારે જો કે બીજું પણ એક આવ્યું છે, ત્રણ હજાર કલાક હોય અને પાંચસો સબસ્ક્રાઈબર હોય તો હાફ મોનિટાઈઝ તમારી ચેનલ થઈ જાય.
હા, એ બરોબર, સાચી વાત છે.
અને જે આ તમારે ચાર હજાર કલાક થાય પછી જ તમારે યુટ્યુબમાં પૈસા આવવાનું શરૂ થાય. અને યુટ્યુબમાં ખાસ કરીને તો તમારા વ્યૂઝ ઉપર હોય, કેટલા વ્યૂઝ મળે એ ઉપર પૈસા આવતા હોય છે. તો આવી રીતનું હોય યુટ્યુબમાં.
તો બીજું તો એ શૈલેષભાઈ કે તમે આમ યુટ્યુબ વિશે માહિતી તમે આપી દીધી પૂરેપૂરી. તો અમારા શૈલેષભાઈ છે ને શૈલેષભાઈની ચેનલ પણ હાલે છે. કઈ ચેનલ છે તમારી શૈલેષ?
હા, રેખા શૈલેષ વ્લોગ્સ નામની યુટ્યુબ ચેનલ હાલે છે મારી
હા, રેખા શૈલેષ બ્લોક નામની ચેનલ હાલે છે મિત્રો.
વ્લોગ.
તો હું અમારે ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપી દઈશ, તો તમે જઈને તેમની મુલાકાત જરૂર લેજો. અને આ અમારા શૈલેષભાઈ બોલ.
હા, તો ભરતભાઈની પણ Bharat Jambucha Vlog કરીને ચેનલ છે, તો બધા મિત્રો ભરતભાઈને પણ સપોર્ટ કરજો અને ગામડાની જીવનશૈલી ઉપર સારા સારા વ્લોગ બનાવે છે, તો બધા વ્લોગ જોજો.
હા
બસ આટલી વિનંતી.
હા, તો આ શૈલેષભાઈ, તમારે મુલાકાત લઈને મને પણ ઘણો આનંદ થયો છે. તો હાલો, સીતારામ, જય માતાજી.
સીતારામ, જય માતાજી.
હાલો, હા, ઓકે.
તો બધા સપોર્ટ કરજો ભરતભાઈ.
હાલો મિત્રો, તો આપણે શૈલેષભાઈની મુલાકાત લઈને ઘેરે પાછા આવી ગયા છીએ અને ઘેરે પહોંચી ગયા છીએ. તો જો આપણી ગાડી અહીંયા પડી છે અને આ છે અમારું ઘર મિત્રો. અને અમારા મયંકભાઈ પણ નિશાળેથી ભણીને વી આવ્યા છે. મયંકભાઈ આટો લાવ્યો તો સતરા, તો મયંકભાઈ સતરા ખાય છે. જો મિત્રો, તો આ છે આપણું ઘર અને આપણે જો અહીંયા સતરા ને એવું બધું લાવ્યા હતા તળાજેથી, મેથીની ભાજી ને એવી એમ.
હા, અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો એટલે રસોઈની તૈયારી કરી,
હા, હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે અને આપણે વિડીયોનો એન્ડ કરવાનો છે મિત્રો.
મેથી ભાજી બનાવે.
તો આજે આપણે શૈલેષભાઈની મુલાકાત લીધી હતી અને સરસ મજાનો શૈલેષભાઈ આપણને સમજાવ્યા અને ચેનલ વિશે જાણકારી આપી મિત્રો. તો આવી જ રીતે આજનો વિડીયો હતો. તો વિડીયો આજનો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી આપણા નવા વિડીયો તમને જોવા મળતા રહે મિત્રો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ અને બાપા સીતારામ.